માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા એક બ્લોગ વિડીયોમાં. જો મિત્રો, આપણે આવી ગયા છે ચોટીલા ચામુંડમાના દર્શને. સામે જોઈ શકો છો, મસ્ત દર્શન છે. અને જો અમે આ શિફ્ટ લઈને આવેલા છે 4-5 જણા. તો જઈએ ઉપર, કેટલો ટાઈમ થાય છે તમને બધું બ્લોગમાં દેખાડું. સામે મંદિર છે, તો મળીએ. ગેટ છે, ગેટ મસ્ત ગેટ છે. તમે જોઈ શકો છો મંદિર છે. તો ફાઇનલી આપણે મિત્રો ચોટીલાના ગેટ પર આવી ગયા છે. અહીંયાથી ઉપર જવાનું છે અને સામે જો મહેશ, અહીંથી ઉપર જવાનું છે. આપણે પહેલી વાર આવ્યા છે અને જો મળીએ ઉપર જઈને. તો મિત્રો, હવે અહીંથી આપણે ઉપર ચડવાના છે. ચાલો ભાઈ, જોઈ શકો તો પગથિયા છે. ભરેલા અંદર ના બોલો. તો ગાઈસ, અહીંયાથી ઉપર જવાનું છે. સામે મંદિર છે. તો મળીએ ઉપર જઈને. ચાલો, તો આ છે પાછળ અક્ષય છે અમારો ભાઈ મહેશદાસ. આ પગથિયે થકવી દેશે હે કે? હું નહીં થકવી દે, થકવી દે એવા છે. આ છે અમારા અક્ષયભાઈ, એમના જ ખર્ચે આપણે ગઈ ચોટીલા આવેલા છે. કેટલો મસ્ત નજારો લાગે છે. અહીંયાથી આ ઉપર જવાનું છે.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે મંદિરે. તમે સામે જોઈ શકો છો મંદિર અને મારી સાથે છે મહેશ સર. આ છે મંદિર. અહીંયા ફોટો પાડવાનું મનાય છે, એટલે આપણે કદાચ જોઈએ અંદર ફોટો પાડવાની ટ્રાય કરું. તો મિત્રો, આપણે આવી ગયા છે મંદિરની અંદર. તમે જોઈ શકો છો, અહીંયાથી આપણે મંદિરમાં જવાનું છે. ત્યાં સુધી આપણે જો માતાજીના દર્શન કરી લો. ભક્તોની બહુ જ ભીડ છે અહીંયા. ચામુંડ માત કી જય. ત્યારે પણ અહીંયા રહીને જાઓ તો માતાજીના દર્શન કરજો. આ છે અક્ષય પપ્પા, આવી ગયા છે માતાજીના દર્શન કરવા માટે. તો આપણે પણ દર્શન કરીને મળીએ. ચાલો. માતાજીના દર્શન કરી શકો છો.
ચાલ ચાલ બને.
જય. અહીંયાથી નજીક થોડુંક છે. અક્ષય. તો અહીંયાથી તમે દ્રશ્ય જોઈ શકો છો. અહીંયા પણ થોડું ઘણું ફરવા. તો મિત્રો, દર્શન કરીને આપણે નીચે આવી ગયા છે. તો આજનો વિડીયો અહીં સુધી જ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી.